ગોરવા પોલીસને નંદુબાર પોલીસની મદદગારી કરવા જતાં મોટી સફળતા મળી છે. ત્રણ લાખ સડસઠ હજારના ઇંગ્લિશ દારૂની બોટલોને ઝડપી પાડવામાં આવી છે.
ગોરવા પોલીસે ઝડપ્યો ઇંગ્લિશ દારૂનો જથ્થો. નંદુબાર પોલીસની મદદગારી કરવા જતા ગોરવા પોલીસને મળી સફળતા. નંદુબાર પોલીસમાં ઝડપાયેલ મોહમ્મદ ફારૂક સફી કરી રહ્યો હતો ઇંગ્લિશ દારૂનો ધંધો. નંદુબાર પોલીસને આર્મી ઓફિસર તરીકેની આપી હતી ઓળખ. નંદુબાર પોલીસની સાથે મદદગારીમાં ઘરમાં કર્યું સર્ચ. સર્ચ કરતા બસો ઓગણપચાસ ઇંગ્લિશ દારૂની બોટલ મળી. કુલ ત્રણ લાખ સડસઠ હજારનો ઝડપાયો જથ્થો. ઇંગ્લિશ દારૂનો ધંધો કરતો બુટલેગરની પત્ની ઝડપી હાથ ધરી હતી વધુ તપાસ. ઇંગ્લિશ દારૂનો ધંધો કરતા રાહિલ સફી ઉર્ફે મોહમ્મદ શેખની ટ્રાન્સફર વોરંટથી પોલીસ કરશે ધરપકડ. નંદુબાર પોલીસ મથકે ઝડપાયેલા બુટલેગરની પત્ની શાહિદા શેખની ધરપકડ કરી છે.
અ, ગઈકાલે સાંજના સમયે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની વિગતો જોતા અ, મહારાષ્ટ્રમાં નંદુરબાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાંની પોલીસ અ, ઇલેક્શન રિલેટેડ વાહન ચેકિંગમાં અને એ અ, ફરજમાં કાર્યરત હશે. એ દરમિયાન એક ઇનોવા ચાલક જે હતા એ ત્યાં નજીક આવતા એમને રોકી અને ચેક કરવામાં આવેલ હતા, તો આર્મી યુનિફોર્મમાં તેઓ અ, સજ્જ હતા અને નીચે ઉતરી અને આર્મી ઓફિસરની ઓળખ આપી અને મહારાષ્ટ્ર પોલીસને અ, ત્યાં ખોટી એમની આઈડેન્ટિટી બતાવી. મહારાષ્ટ્ર પોલીસે થોડી સ- સતર્કતા બતાવી એટલે એમને થોડો ખ્યાલ આવ્યો કે ભાઈ, અ, આ માણસમાં કંઈક થોડુંક ડાઉટફુલ જેવું લાગે છે. એટલે ઇન્ટ્રોગેશન્સ કરતાં, તપાસ કરતાં ખબર પડી કે ભાઈ, એ ફેક ફોર્જરી કરવા માટે થઈ અ, આર્મીનો યુનિફોર્મ પહેરે છે અને પ્રોહિબિશન લીકર ત્યાંથી લઈને આવે છે. જે અનુસંધાને ત્યાં મહારાષ્ટ્રમાં નંદુરબારમાં ગુનો પણ દાખલ થયેલ છે. નંદુરબાર પોલીસની ટીમ અ, વડોદરા શહેર ખાતે તપાસમાં આવતા અને લોકલ પોલીસ સ્ટેશનની એમને મદદ માંગતા ગોરવા પોલીસ સ્ટેશનના અધિકારીએ એમને મદદ પ્રોવાઈડ કરેલી. એમના ઘરના સર્ચ દરમિયાન ત્યાંથી પણ વધારાનો લીકર મુદ્દામાલ મળી આવેલ છે, અ, જે લગભગ ત્રણ લાખ સડસઠ હજાર જેવો થાય છે. અ, ગોરવા પોલીસ સ્ટેશન એમાં ફરિયાદી બની છે અને આરોપી તરીકે ત્યાં જે ખોટું નામ આપેલ હતું એ વ્યક્તિ અહીંયા એમની પૂછપરછ કરતાં એ વ્યક્તિ છે જ નહીં, એમનું નામ અહીંયા અલગથી કંઈક બીજું જાણવા મળ્યું અને એમના પત્નીને, એટલે કે શાહી શાહિદા શાહિદાબેન રાહિલભાઈને આપણે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. મહારાષ્ટ્ર પોલીસમાં એમને યુનિફોર્મ પણ ત્યાં કબજે કરેલો છે અને I card પણ આપેલું છે.